એટલે તાત્કાલિક ધોરણે આમાં ઘટતું કરે અમારી માંગણી છે.
Kutch માં ખેડૂતોનો અદાણી સામે ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. અદાણી કંપનીનો વિરોધ નોંધાવ્યો હતો. વઢિયા નજીક હાઈવે ચક્કાજામ કરી સરકારને અલ્ટિમેટમ આપવામાં આવ્યું. સમાચારોમાં આગળ વાત કરીએ કચ્છની, કે જ્યાં કચ્છના વાઢિયા ગામની અંદર અદાણી પાવર કંપની છે તેની છાસઠ કેવી અને સાતસો પચાસ કેવી જે વીજ લાઇન છે તે નાખવા મુદ્દે હવે ખેડૂતો ઉગ્ર બન્યા છે. Kutch માં ખેડૂતોનો અદાણી સામે ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. Kutch માં અદાણી કંપનીના વીજ લાઇન મામલે વિરોધ યથાવત. ભારતીય કિસાન સંઘ દ્વારા Kutch માં હાઈવે પર ચક્કાજામ કર્યું. રામદેવ પીર પાસે હાઈવે બ્લોક કરી રસ્તાઓ ચક્કાજામ કર્યા છે. છેલ્લા ત્રણ મહિના કરતા વધારે સમયથી ચાલી રહ્યો છે વિરોધ. વાઢિયા ગામે ખેડૂતોએ સભા યોજી અદાણી કંપનીનો વિરોધ નોંધાવ્યો હતો. વઢિયા નજીક હાઈવે ચક્કાજામ કરી સરકારને અલ્ટિમેટમ આપવામાં આવ્યું. સાથે અદાણી કંપનીના સાતસો પાસઠ કેવી વીજ લાઇનનો વિરોધ હજી યથાવત છે. આ તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આજે સવારે કિસાન સંઘ દ્વારા એક રેલી સ્વરૂપે વાઢિયા ગામની અંદર એ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે ચક્કાજામ કરવામાં આવ્યો છે. વિરોધના પગલે એ હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો. સાથે જ કિસાન સંઘ દ્વારા સરકારને અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું. કેવી ત્યાં ઘટના છે અને સાથે જ કેવા દ્રશ્યો ત્યાંથી સામે આવ્યા તે જુઓ તમે ટીવી સ્ક્રીન ઉપર કે આ જે હાઈવે છે તેમને બ્લોક કરવામાં આવ્યો છે, ચક્કાજામ કરવામાં આવ્યો છે. સાથે જ ખેડૂતોની જે માંગ છે કે જે આ વીજ લાઇન નાખવામાં આવી રહી છે તેમાં અમને પૂરતા ભાવ આપવામાં આવે. સાથે જ અદાણી અને ખેડૂતો વચ્ચે લાંબા સમયથી આ એ ઘર્ષણ ચાલી રહ્યું છે, તેના પગલે આજે હાઈવે ચક્કાજામ કરતા કિલોમીટરો સુધી એ ટ્રાફિક જામ સર્જાયો હતો અને ખેડૂતો આ માંગને લઈ ઉગ્ર જોવા મળી રહ્યા છે. સરકારને અલ્ટિમેટમ આપ્યું છે અને સાથે જ ખેડૂતોની શું માંગ છે, કિસાન સંઘે સરકારને શું અપીલ કરી છે, આવો તે પણ જોઈએ.
પ્રમાણે વાંઢિયા ખાતે વહેલી સવારથી જે આયોજન કરવાનું આવ્યું હતું મહાસભાનું, જેની અંદર તે સ્થાનિક પર પણ ગયા હતા. ત્યાં કને જે પણ જગ્યા ઉપર કામગીરી ચાલુ છે અદાણી કંપનીની, હાલ કિસાનો તેમજ કિસાન સંઘના પ્રદેશના આગેવાનો, તાલુકાના, જિલ્લાના આગેવાનો તેમજ તમામ આગેવાનો સાથે રાખીને અત્યારે હાલ રામદેવપીર ખાતે નેશનલ હાઈવેને જે બ્લોક કરવામાં આવ્યું છે, ત્યારે આપણી સાથે કિસાન સંઘના આગેવાનો પણ છે. શું કહેશો વડીલ, આજે જે કિસાન સંઘ દ્વારા હાઈવે બ્લોક કરવામાં આવ્યું?
તમારું નામ ને
ભારતીય કિસાન સંઘ ગુજરાત મંત્રીની મારી જવાબદારી છે, ચૌધરી કુંવરાભાઈ, બનાસકાંઠા.
એક મહિનાથી બે મહિનાના ગાળામાં કચ્છમાંથી કાયમિકના માટે જે આ લાઈન નોખવાનું જે લાઈનની કામગીરી ચાલુ કરી ત્યારથી કચ્છમાં આંદોલન ચાલુ છે, તે છતાં મચક આલતા નથી અને અદાણી કંપની પૂરું વળતર નથી આપવું, ખેડૂતને પૈસો નથી આપવો અને કંપની લાઈનો નાખવી છે, તો આ ખરેખર કચ્છના ખેડૂતો નહીં, ગુજરાતના ખેડૂતો પણ ન ચલવી લે. અને આ આંદોલન અમારું સવારથી જ છે. લાઈન અહીંયા કોમકાજ બંધ કરાયું છે તે છતાં એ એ જે ધમકી આપવાનો ઈરાદો કરે છે કે ના, કોમ ચાલુ જ કરવાનું છે, કોણ રોકી શકે?
એ ધમકી કોને આપી?
એટલે એટલે હવે આ ધમકી એમના એમના અધિકારી આપીને, હા, અને આવી જો આવી ધમકીઓ આપતા હોય અને કામ ચાલુ રાખવું છે, વળતર નથી આપવું, તો ખરેખર ખેડૂતોને આ આંદોલન કમ્પ્લીટ રોડ રોકોનું આંદોલન કરવું જ પડે, તો જ ન્યાય મળે, ન કે ન્યાય મળે એમ નથી.
અધિકારી આપી. આજે કિસાન ભારતીય કિસાન સંઘનો જે આજે સ્વરૂપ જે છે એક અલગ જ જોવા મળી રહ્યું છે. છેલ્લા સાડા ત્રણ મહિનાથી અમે સતત જોઈ રહ્યા છીએ, આજે એક રૂપ અલગ જ જોવા મળી રહ્યું છે. શું કહેશો તમે? આજે આજે ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે કિસાનોમાં.
એક કચ્છનો પ્રશ્ન નથી, એક કચ્છનો પ્રશ્ન નથી, કચ્છનો પ્રશ્ન આ લાઈન માટેનો છે. દરેક જગ્યાએ ગુજરાતમાં અનેક અનેક અલગ અલગ પ્રશ્નો ચાલુ છે, કારણ કે ખેડૂતને ખાતર નથી મળતું, ખેડૂતને ભાવ નથી મળતા, ખેડૂતની ખૂબ અતિશય પીડા છે. પણ આજનો જે કચ્છનો પ્રશ્ન છે એના માટે ખરેખર ઉકળતો પ્રશ્ન છે અને સતત બે મહિનાથી આ લોકો એમને હાથ જોડી કરી વિનંતી કરે. હવે બેન દીકરીઓને આખા ગુજરાતમાં વીડિયા ફરે છે, જે ઘસેડી ઘસેડીને ગાડીઓમાં નોખવામાં આવે, ખરેખર આ તો કેટલું વ્યાજબી ગણાય? એટલે અદાણી કંપનીના ઈશારે ખરેખર જો કોઈ બી ચાલતા હોય તો પણ નકમું છે. અત્યારે ખૂબ નુકસાન થઈ રહ્યું છે અને ખેડૂતને પૂરેપૂરું વળતર મળે તો આ ખેડૂતને ક્યાં ટાઈમ બગાડવાની કોઈ પણ જરૂર છે.
દાદા, આગળની રણનીતિ શું રહેશે? કેટલી વાર સુધી હાઈવે બ્લોક રાખવામાં આવશે?
હવે આગળની રણનીતિ તો જે અમારા પ્રદેશના પ્રમુખ મહામંત્રી જે તે નિર્ણય લઈ ચૂક્યા છે, વીસ તારીખે અમારી ગુજરાતની બેઠક છે. આખા ગુજરાતના તમામ જિલ્લાના પ્રદેશ પ્રતિનિધિ, જિલ્લાના મંત્રી, કોષાધ્યક્ષ એમને બોલાવીને એમના સૂચનો પ્રમાણે તારીખ નક્કી થશે. અને આ આંદોલન જો આનો જો ન્યાય નહીં મળે તો આ આંદોલન ઉગ્ર આંદોલન ગુજરાતમાં જાય એવું દેખાય છે.
સાહેબ, શું કહેશો તમે જ્યારે આજે હાઈવે બ્લોક કરવામાં આવ્યો?
આજે ત્રણ મહિનાથી આ ખેડૂતો માનો ને કે કચ્છની અંદર આંદોલન કરે છે અને ખેડૂતો કહે છે કે ભાઈ, અમારી જે જમીન છે એનું વળતર પૂરું આપો, પણ વળતર પૂરું આપવામાં સરકાર કે કંપની સમજતી નથી. એટલે ના છૂટકે આજે માનો કે સવારે અમે મનાવવા ગયા હતા કે તમે કામ બંધ કરો, પણ કામ ન બંધ કર્યું અને ના છૂટકે આજે રોડ રસ્તા બંધ કર્યા છે. અને સરકારને ચેતવણી આપી છે કે તાત્કાલિક અસરથી આ કચ્છનો જે પ્રશ્ન છે એ તાત્કાલિક અસરથી હલ કરે, નહીતર આખા ગુજરાતના તમામ હાઈવે બંધ થાય. આ કિસાન સંઘનું એલાન છે આજે તમામ આખા ગુજરાતના અંદર.
સજીભાઈ, શું કહેશો, તમે હાઈવે બ્લોક કર્યો છે તે
આજે લગભગ એકસો ને સત્તર દિવસ થયા. પોલીસ જો પોલીસને આગળ કરીને ખેડૂતોને રોડની અંદર અંદર અમારા ખેતરમાં અમને જવા ન દે. બેન દીકરીઓ ઢસડાણ્યું છે, બેન દીકરીઓનું અપમાન થયું છે. આ જગતનો તાત, જગતનો બાપ, એની માં લૂંટાઈ રહી છે. અમારી ધરતી અમારી માં છે. ધરતી સે ક્યા નાતા હે, ધરતી અમારી માતા હે. અમારી માનું ચીરણ થઈ રહ્યું છે, છતાંય અમે સંયમ જાળવ્યો છે. કંપની સાથે વાટાઘાટા કરવાનો, સરકાર સાથે વાટાઘાટા કરવાનો અનેક વખત પ્રયત્ન કર્યો છે, છતાંય આ સરકાર અદાણીને કાંઈ કહી શકતી નથી. એટલે આપના માધ્યમથી કહું છું કે સરકાર ખેડૂતોથી મોટી થઈ ગઈ. અદાણી સરકાર ચલાવે છે કે આ રાજ્ય અદાણી ચલાવે છે? જો સરકાર ચલાવતી હોય તો આપના માધ્યમથી કહું છું, તાત્કાલિક ધોરણે ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. ખેડૂતો વધારાનું કાંઈ માંગતા નથી. ખેડૂતો તો હંમેશા દેવા વાળો છે, લેવા વાળો ક્યાંથી થઈ ગયો? પણ અમારી માનું ચિરણ થઈ રહ્યું છે, અમારી ધરતી માનું. આજે તમે અમે ખેતર ઉપર જાઓ, સંપૂર્ણ ધનુષ ફનુષ કરી નાખ્યું છે, ખેતરોની અંદર પાક નાશ કરી નાખ્યો છે. પોલીસ મિત્રોને આગળ કરીને, અને પોલીસ મિત્રોને આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે તમે હવે અદાણીની આવડી બધી દલાલી કરવાની જરૂર નથી. અદાણી વિકાસ થાય એમાં અમને વાંધો નથી, પણ ખેડૂતોના ભોગે વિકાસ થશે તો ક્યારે પણ ચલાવી નહીં લેવાય. એટલે વિકાસ થાય એમાં અમે કાયમ કીધું છે વાંધો નથી, પણ ખેડૂતોના ભોગે વિકાસ થાય નહીં ચલાવી લે. તાત્કાલિક જો અમને ખેતરમાં નહીં આવવા દે, આજે મજબૂર કર્યા છે રોડ ઉપર લઈ આવવા માટેનું. અમે હંમેશા જગતને ખવડાવવા વાળા લોકો છીએ. જગત અમને ભાવ ન મળે, અમને વરસાદું નડે, અમને વાવાઝોડું મળે, અમને ખાતર ન મળે, છતાંય બધું સહન કર્યું છે. પણ અમારી મા ઉપર જયારે ઘા કર્યો છે ત્યારે હવે સહન થઈ શકે એમ નથી. એટલે તાત્કાલિક ધોરણે આમાં ઘટતું કરે અમારી માંગણી છે. બજાર કિંમત પ્રમાણે ખેડૂતોને પૈસા ચૂકવે અને નહીં ચૂકવે, માત્ર પાંચ પચીસ નો ખેડૂતનો પ્રશ્ન નથી. સંપૂર્ણ હજી પાછળથી કેટલી લાઈનો આવી રહ્યો છે. નક્કર કોક યોજના બનાવી અને કચ્છ માટે છે, કચ્છ નહીં સંપૂર્ણ ચૌદ જિલ્લાનો પ્રશ્ન છે. આજે અમારું ભારતીય કિસાન સંઘ પ્રદેશનું પ્રતિનિધિ મંડળ પણ આવ્યું છે. જરૂર પડશે તો સંપૂર્ણ ગુજરાતની અંદર ચૌદ જિલ્લાઓની અંદર કાર્યક્રમ કરવાની જરૂર પડશે તો કાર્યક્રમ થશે. એનાથી પહેલા સરકાર હજી સમજી જાય.